શિવલ્લભાધીશ કી જય શ્રી ગુસાઇજી પરમ દયાલકી જય શ્રી સુરત કૃષ્ણ પ્રેમામૃત સૂત્રમ શ્રી ગુસાઇજી વરચિત ગ્રંથ છે અને આ ગ્રંથમાં શ્રી ગુસાઇજી શિવ ગુણનું દર્શન કરાવે છે સાત શ્લોકનો આ ગ્રંથ છે જેમાં પ્રથમ શ્લોકમાં આપના ધર્મી સ્વરૂપનું અને બાકીના છ શ્લોકમાં છ ધર્મનું વર્ણન આપ કરી રહ્યા છે સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત રસ ભરેણાથી ભરી પ્રથમ શ્લોક સ્ફુરિત થતા કૃષ્ણ પ્રેમરૂપ અમૃત રસથી અતિ ભરી વ્રજપતિના વિહાર સમુદ્રમાં સદા વિહાર કરનારા ગોપીપતિને પ્રિય વલ્લભ નામથી વિખ્યાત કરુણા સભક સુભગ મૂર્તિ સુભગ એટલે સુંદર મૂર્તિ અમારા હૃદયમાં સતત સ્ફુરીત થાવો પ્રથમ શ્લોકમાં શ્રી કૃષ્ણ લીલારૂપ કથામાં પરાયણ શ્રી વલ્લભના ધર્મી સ્વરૂપનું વર્ણન કરાયું છે બીજો શ્લોક શ્રી ભાગવત પ્રતિપદ મણિવર ભાવાંશુ ભૂષિતા મૂર્તિ આ શ્લોકમાં ઐશ્વર્ય ગુણ વર્ણવાયો છે શિવ ભાગવતના પ્રત્યેક પદરૂપી ઉત્તમ રત્નના ભાવરૂપી કિરણથી શોભિત પ્રત્યેક પદ તે ઉત્તમ રત્ન છે અને તેના ભાવરૂપી કિરણથી શોભિત શિવ વલ્લભ નામથી પ્રસિદ્ધ મૂર્તિ અમારા નિજ દાસના સૌભાગ્યનો વિસ્તાર કરો ત્રીજો શ્લોક કે જેમાં

શ્રી શ્રીમદ્ ગોકુલનાથની સંગમ સુધા સહજતાથી પ્રાપ્ત થાય તેવી નહોતી પણ શ્રી વલ્લભ તેને સહજતાથી પ્રાપ્ત કરાવનારો એક માર્ગ પ્રગટ કરી રહ્યા છે કયો માર્ગ મધુદ્વૈતના સંહારનો સેવા નામનો માર્ગ પ્રગટ કરી કરુણા અને અનુરાગથી અતિશય સમુગ્ધ ગોપીજનોના ઈશ જેમના અંતરમાં બિરાજે છે તેવા શ્રી વલ્લભ રૂપી સૂર્ય શોભાયમાન થાય છે ચોથો શ્લોક કે જેમાં આપનો યશ ગુણ વર્ણન કરાયો છે ક્વચિત પાંડિત્યમ ચેત ન નિગમ ગતિ સાપી યદી ન ક્રિયા સ્યાત ક્યાંક વિદ્વાનમાં પાંડિત્ય હોય પણ વેદાદિ શાસ્ત્રમાં ગતિ ન હોય ક્યાંક વેદાદિ શાસ્ત્રની સમજ પણ હોય પણ તેવું આચરણ ન હોય ક્યાંક આચરણ હોય પણ વૈષ્ણવ માર્ગનો પરિચય ન હોય ક્યાંક પરિચય પણ હોય પણ વ્રજપતિમાં રતિ ન હોય તેથી આવા નિખિલ ગુણોથી વલ્લભવર વિના અન્ય કોણ વિલસી શકે શ્લોક પાંચમો માયાવાદી કરીન્દ્ર દર્પદલનેન આસ્યેન્દુ રાજોદ્ગત આ શ્લોકમાં શ્રી ગુણ વર્ણવાયો છે વેદના વચનથી માયાવાદી રૂપ હાથીના ઘમણને ચૂર કરી ભગવાન મુખચંદ્રથી પ્રગટ શ્રીમદ્ રૂપ દુર્લભ રસની વર્ષા કરી રાધાવલ્લભ કૃષ્ણની સેવા કરી તેને ઉચિત નિર્ગુણ પ્રેમનો ઉપદેશ કરી વલ્લભ જેમનું નામ છે તેવા કોઈ પણ ન હતા ન છે અને ન થશે પહેલાં પણ નહોતા હમણાં પણ નથી અને ભવિષ્યમાં પણ શ્રી વલ્લભ સમાન તો કોઈ જ પ્રગટ નહીં થાય શ્લોક છઠ્ઠો કે જેમાં જ્ઞાન ગુણ શ્રી ગુસાઈજી વર્ણવી રહ્યા છે યદ અંગરી નખમંડલ પ્રસૂત વારી પિયુષયોગ જેમના નખમંડલ પ્રસૂત અમૃત જલને જે કોઈ મસ્તક અને હૃદયમાં ધારણ કરે છે તે કલીને તૃણ સમાન તુચ્છ કરી જાણે છે લક્ષ્મીજી વગેરે જેમના ચરણ કમલને શોધતા રહે છે તે વ્રજાધિપતિને ક્ષણમાં પ્રસન્ન કરનાર આચાર્ય ચરણનો અનુગામી હું સદા બન્યો રહું સાતમો શ્લોક તમસાવૃતમ કલીભુજંગમાં આસાદિતમ પાપના સમૂરૂપ અંધકારથી આવૃત કલિરૂપ સર્પ દ્વારા ગ્રસિત જગત વિષય સાગરમાં પડેલો અસ્વધર્મમાં રત જીવને જીવના તો આવા લક્ષણો છે કે તે પાપના અંધકારથી આવૃત્ત છે કલિરૂપી સર્પ દ્વારા ગ્રસિત છે અને અસ્વધર્મ તેના સ્વધર્મ ન હોય તેમાં તે રત થઈ ગયો છે પણ શિવલભનું સ્વરૂપ કેવું છે શિવ વલ્લભની અનુકંપા અમૃતથી પ્રગટ એક ક્ષણરૂપ ચંદ્રમાં ક્ષણ માત્રમાં મૃત્યુ રહિત બનાવી દે છે તે ચરણ મને આશ્રયરૂપ થાવ તો આ સાતમો શ્લોક કે જેમાં આપશ્રીના વૈરાગ્ય ગુણના દર્શન શ્રી ગોસાઇજી પ્રભુ ચરણ કરાવી રહ્યા છે આ રીતે ધર્મી સ્વરૂપ અને છ ધર્મ કે જે અનંત રહેલા છે તેને પ્રગટ શ્રી ગુસાઈજી આ ગ્રંથમાં કરી રહ્યા છે શ્રી વલ્લભાધિ શકી જય શ્રી ગુસાઈજી પરમ કી જય